પાટણ એલસીબીની મોટી કાર્યવાહી. પાલિકાના કર્મચારીઓ પર હુમલો કરનાર ચાર પશુ માલિકોને પાસા હેઠળ જેલ ભેગા કરાયા. જાહેર માર્ગો પર પશુઓ છોડી અડચણ ઊભી કરનારા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા તત્વો સામે પોલીસની લાલ આંખ. પાટણ શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ અને પશુ માલિકોની દાદાગીરી સામે પાટણ એલસીબી પોલીસે કડક હાથે કામગીરી કરી છે. નગરપાલિકાના ઢોર ડબ્બામાંથી બળપૂર્વક પશુઓ છોડાવનાર અને સરકારી કર્મચારીઓ પર હુમલો કરનાર ચાર રીઢા પશુ માલિકો સામે પાસા એટલે કે પીએએસએ હેઠળ કાર્યવાહી કરી રાજ્યની અલગ અલગ જેલોમાં ધકેલી દેવામાં આવ્યા છે. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા પાસાની દરખાસ્ત મંજૂર કરવામાં આવતા એલસીબી પોલીસે નીચે મુજબના આરોપીઓની અટકાયત કરી જેલ હવાલે કર્યા છે, જેમાં રોહિત માતમભાઈ ભરવાડ, મધ્યસ્થ જેલ સુરત, જામાભાઈ ભરવાડ, મધ્યસ્થ જેલ અમરેલી, યશ ઉર્ફે સંજય ઈશ્વરભાઈ દેસાઈ, મધ્યસ્થ જેલ દાહોદ, મહેશ ઉર્ફે મશો ભલાભાઈ ભરવાડ, મધ્યસ્થ જેલ વલસાડ. આ ચારેય પશુ માલિકો સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. તેઓ જાહેર માર્ગો પર પશુઓ છોડી દઈ નગરજનો માટે જોખમ ઊભું કરતા હતા. એટલું જ નહીં, જ્યારે નગરપાલિકાની ટીમ ઢોર પકડવા જતી ત્યારે તેઓ કર્મચારીઓ પર હુમલો કરી બળપૂર્વક પશુઓને છોડાવી જવાની ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હતા. એલસીબી પોલીસની આ સરાહનીય કામગીરીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે નગરજનોની સુરક્ષા અને સરકારી કામગીરીમાં અવરોધ ઊભો કરનાર કોઈપણ વ્યક્તિને બક્ષવામાં આવશે નહીં.